ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગ ખાતે યોજાનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત હરિત કુંભ બને તેવા ઉમદા આશય સાથે એક સ્ટીલની થાળી અને થેલી મોકલવાનું એક અભિયાન હાથ ધરાયું હતું. આ અભિયાનમાં સમાજના વિવિધ સંગઠનો, જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં મોકલવા માટે એક સ્ટીલની થાળી અને સાથે થેલી આપવામાં આવી હતી, જેમાં ખૂબ ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું હતું. આ અભિયાનમાં ભરૂચ જિલ્લા દ્વારા 15,260 જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી. આ અભિયાનમાં 50 જેટલા કાર્યકર્તા અને સમાજની વિવિધ સોસાયટીઓ અને પરિવારો જોડાયા હતા. ભરૂચ જિલ્લાના બધા જ તાલુકાઓમાંથી વિવિધ સંગઠનો અને સમાજનો સહયોગ રહ્યો હતો અને પ્લાસ્ટિક મુક્ત કુંભ એટલે કે હરિત કુંભ બને તેની માટે તમામે ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું હતું.